ગાઈસ, તો હું જાઉં છું કુંજલ દીદીને તેડવા, કારણ કે કુંજલ દીદીનું મેરેજ પછીનું પહેલું પરબ કહેવાય એને, એટલે એમને તેડવા જવું પડે એવું હોય તો હું જાઉં છું એમને તેડવા, કારણ કે મારા પપ્પાને ભાઈને ટાઈમ નથી, ઓફિસમાં બહુ બધું કામ છે અને એમ બી મંદી ચાલે છે, તો હું જાઉં છું એમને તેડવા માટે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે મેડમને તેડી આવીએ ભીમા અગિયારસ કરવા માટે. આવે તો પત્તા રમે ને થોડાક આપણે યારે. તો ચાલો, હું જાઉં છું કુંજ દીદીને તેડવા. હું ગાડી ચાવી. ફાઇનલી પહોંચી ગઈ. મેડમ તો બાયણે નથી ખોલતા. કોણ છે? ખોલ. તાળું મેળવું પડશે. ફાઇનલી આવી ગઈ છું. થાકી ગઈ સાવ એટલે સાવ. રસ્તામાં બહુ એટલે બહુ પવન હતો ને વરસાદ જેવું હતું, એટલો પવન આવતો હતો ને તો બ્રિજ ઉપર મને એમ થયું કે હું ને મારી ગાડી ઉડી ન જઈએ. ગરમી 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 ગરમી. મેડમને તેડવા આવ્યા છે, કુંજલ દીદી આવે છે કે છે ના આવે. કુંજલ દીદીનું પેકિંગ થઈ ગયું છે, તમે જુઓ. પર્સ બર્સ બધું લઈ લીધું છે, પેકિંગ થઈ ગયું ઘરે આવવાનું, કારણ કે એક જ દિવસ રોકાવાના છે એટલા માટે. આવે ત્યાં સુધી વેઇટ કરવાનો આપણે. થક ગઈ મેં તો પૂરી કી પૂરી, આટલું તડકામાં આવી. આવું પડે એમ જ હતું. એ તો હું જાતે આવવાનું કીધું, તેણે એમ કીધું કે હું જાતે ન આવું, મારી મેરેજ પછીનું પહેલું પરબ છે તો તમારે મને તેડવા આવવી પડે. તો ગાઈસ, ફાઇનલ આપણે તેડવા આવી ગયા છીએ. હવે તૈયાર થઈ જાય એટલે આપણે અહીંથી નીકળી જશું. કે બપોરે પપ્પા મારા આવે, જમવાનો ટાઈમ થાય ત્યાં અમે ઘરે પહોંચી જઈએ, કારણ કે કુંજલ દીદીનું ઘર મારા ઘરથી સાડા સાત કિલોમીટર જેટલું થઈશ. ગાઈસ, ફાઇનલ કુંજલ દીદી તૈયાર થઈ ગયા ઘરે જવા માટે, બધું પેક કરે છે અને હું હવે સાવ થાકી ગઈ છે એનો વેઇટ કરી કરીને.
કાજુ બદામ લાવ્યા.
સોડા મહેમાનને હાથે પીવાની છે, એટલે તારે સોડા પીવી હોય ને તો તું હાથે પી લે. ગાઈસ, હું જાઉં છું સોડા પીવા.
આ કોણ પીવે છે? આ શું કહેવાય?
એ અમારા સર પીવે.
રેડ બિલ્લો.
અમારા સર.
તમારા સર રેડ બિલ્લો પીવે? તારા સર રેડ બિલ્લો પીવે?
ક્યાં એ બી ના હરખું કરી નાખ.
એમને સોડા પીવા માટે કરે. આપણે એક કામ,
તે ગ્લાસ આ રહ્યો તો તાર પીવી લઈ લે, કોઈ નહીં પીવે તો જોતી લઈ જા ઘરે આખી, અને પીવી તો આમ પી લે.
તું શું કરશો?
પાથરી નાખવું હશે તું હું કરશો હું લે.
આ ઘેરે મને જવા દે રસોડામાં.
તાર પીવી
ગલાસ
આ ફ્રીજ માંથી ગ્લાસ ને બધું પડ્યું, દેખાતું નથી.
આપણે સોડા પી લઈએ. આથે કઈ નાસ્તો બાસ્તો છે?
ગૌતમ ખાઈ ગયા બધું ચેવડો હતો.
હે
ખારી ને એવું છે, ખારી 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 ને એવું હતું.
હું ખાવ ખાવ
મોર્નિંગમાં નાસ્તો પડ્યો બધો. સફરજન છે, કેળા છે, કેરી છે,
તીખું.
તો લાલ મરચું છે તીખું.
આ તમારી જાન છે.
હાલે ઊભી થાય ફટાફટ, મને પેટમાં દુખવા આવ્યું એને.
ભાજી કે નથી રાખી કા? બધી આપી દીધી ઘરે જઈ
ભાજીને શું કરવી? ખાય નહીં કોઈ તો શું કરવાનું? એ બોટલ લઈ લે, તાર પીવી હોય ઘરે
લવ જ છું.
લઈ.
કોણ બ્રો કોણ
બધું કમ્પ્લીટ, ડાયરેક્ટ ઘરે જવાનું હવે.
ગઈ? ચાલો, થોડા પીવાઈ ગઈ. આપણા ઘરે વધેલી આપણા ઘરે પીવા લેવાની, કારણ કે કુંજલ અગિયારસ કરવા આવશે એટલે અહીંયા કોઈ કઈ પીવે નહીં.
ના ના, એમ તો અમે પમદી તો વહી આવવાના છીએ તમે. ઓકે,
તો તમે થમ્સઅપ નથી પીતા ને?
અમે બધું પીવી.
કાંઈ નથી પીતી, ખોટી બોલમાં. આ ચશ્મા હતા મારા.
ચલો, Bye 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 bye.
ગાઈસ, ચલો.
સિગ્નલ આવ્યું. હાય ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા ઘરે.
બતાય છે. અલા લોહી રખાય નહીં.
હા, થાકી ગયા. તડકો,
તારા કાંઈક રાંધવે કામ લાગે. માર સાથે તે હું લઈ જા.
બહુ તડકો હતો.
આલા ફ્રીજમાં મૂકી જા.
પીવા માટે જ લાવીશું.
સકડું મને યાદ આવતું, ભૂલાઈ ગયું વળી.
મને તો યાદ
વાયર
એ જ છે.
ખોટો છે.
હવે મારા પપ્પાને આવડે કરે અહીંયાથી અહીંથી જ ખોલ.
તે કેમ ખરાબ થઈ ગઈ?
બતાવીશ તો પપ્પા જોઈ લેશે.
નવે નવું.
રાંધાનો પ્રોગ્રામ છે કે રાંધ નાખીશ?
રાંધું છે, લોટ બાંધી નાખે, દૂધી શાક કરીશ.
આ ખાખરા કોઈ નથી ખાતું.
તો લવાય નહીં આપણે.
આ ખાય એમ ભાવે છે ખાને.
હા, તો હવે ખાવા છે, ખા, ભૂખી થાય તો ઈ તે પૂણી.
આ પેકેટ લાવેલા છે. હાલો, આ લાવી છે.